છોટાઉદેપુરના ચુલા ગામે પ્રથમવાર આદિવાસી સમાજના સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ઉપસ્થિત રહ્યા અને આદિવાસી સમાજમાં દેખાદેખી ના કરીને લોકો સમૂહ લગ્નમાં જોડાય તે માટે અપીલ કરી હતી. છોટાઉદેપુર જિલ્લાના ચુલી ગામે સૌ પ્રથમવાર Eco Unity TribalProgress Initiative Charitable Trust દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં આજુબાજુના ગામોના 11 જોડાઓનો એક રૂપિયો લઈને રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું કે જેમાં રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ ઉપસ્થિત રહ્યા હતા. નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. સાથે આદિવાસી સમાજમાં લોકો દેખાદેખી કરીને ખોટા ખર્ચ ન કરે, સમૂહ લગ્નમાં જોડાય તે માટે અપીલ કરી હતી. મંત્રી દ્વારા ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાનોને શુભેચ્છાઓ આપી હતી કે જે 11 પરિવાર સમૂહ લગ્નમાં જોડાયા અને સમર્થન આપ્યું તેમને પણ શુભેચ્છાઓ આપી હતી. સાથે આદિવાસી સમાજમાં ડીજે, દારૂ, દહેજ એક પ્રથા વર્ષોથી ચાલે છે કે જેનાથી તિલાંજલિ આપવાનું કામ જે 11 વરવધુએ સંકલ્પ લઈને કર્યું છે અને તેને હું બિરદાવું છું તેમ કહ્યું હતું. Bureau report, Imran Mirza, Chhota Udepur.
સૌને મારા નમસ્કાર. આજે છોટાઉદેપુર મુકામે ખરેખર સાચા અર્થમાં એક સરસ સારો કાર્યક્રમ અને મારા માટે પણ સૌભાગ્યનો દિવસ છે કે મારા આદિવાસી સમાજના આજે 11 જોડાઓ સમૂહ લગ્નના માધ્યમથી પહેલીવાર જોડાયા છે. પ્રથમ સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. Eco Unity TribalProgress Institute Charitable Trust છોટાઉદેપુરના સહયોગથી અને સમાજના અમારા શ્રેષ્ઠીઓના સહયોગથી આજે એનું આયોજન થઈ રહ્યું છે. એમાં અમારા સન્માનીય જસુભાઈ રાઠવા સાંસદ, રાજેન્દ્રભાઈ રાઠવા ધારાસભ્યશ્રી, અમારા નારાયણભાઈ, અમારા વેચાતભાઈ, અમારા સંગ્રામસિંહ અને ઉમેશભાઈની પૂરી ટીમ આજે એમને શુભેચ્છા પાઠવવા માટે, આશીર્વાદ પાઠવવા માટે આવી છે. અને આ જે ચેરિટેબલ ટ્રસ્ટના જે નિરંજનભાઈ છે, એમણે સરસ એનું આયોજન કર્યું છે. પણ સવિશેષ આનંદ એ બાબતનો છે કે મારા જે નવદંપતિ છે, જે યુવાનો છે, જે એમને સહયોગ આપ્યો છે, એમને સમર્થન આપ્યું છે, સાથ આપ્યો છે, એ 11 પરિવારો જે છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છે કે આજની આ પરિસ્થિતિમાં જે ખોટા ખર્ચાઓ થઈ રહ્યા છે અને સવિશેષ મારા આદિવાસી સમાજમાં જે ડીજે, દારૂ ને દહેજ જે એક પ્રથા પુરાની પરંપરાથી એક પ્રથા ચાલે છે, એ પ્રથામાંથી એને તિલાંજલિ આપવાનું કામ આ નવ વર વધુએ જે સંકલ્પ લઈને કર્યું છે, એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છું. અને ખોટા ખર્ચા ના થાય અને સમૂહ લગ્નમાં બધા એક સાથે મળીને નવ દંપતીને આશીર્વાદ આપે. અને સાથે સાથે આજે આપણી જે મોદી સાહેબે જ્યારે મન કી બાતમાં પણ કેટલીક બાબતો કહી છે, આપણે અન્નનો બગાડ ના થાય અને આવા સમૂહના કાર્યક્રમો થાય એટલે મારી પણ એક બધા સંકલ્પ લે કે ભાઈ, અન્નનો બગાડ ના થાય, જેટલું જમાય એટલું આપણે લઈએ. આજે ભોજનો બધા થાય છે, ભોજન સમારંભો થાય છે અને કેટલું બધું અનાજ વેસ્ટેજ જાય છે. એટલે આ સમૂહ લગ્નના માધ્યમથી જે વડીલો છે એમને પણ એની કાળજી રાખી છે. અમારી પુરાની પરંપરા સંસ્કૃતિ પ્રમાણે એનું લગ્ન કરવાનું અને જે થૂલી મકાઈની અને અડદની દાળ એ અમારી પુરાની જે પરંપરા હતી એ જ આજે ભોજનના રૂપમાં અહીંયા ગોઠવ્યું છે. અને એમાં ગ્રામ્યજનોએ, બધા જ વડીલો, માતા બહેનોએ સહયોગ આપ્યો છે, યથાશક્તિ બધાએ દાન કર્યું છે. અને એક પેડ મા કે નામ, સાથે સાથે આપણા જે અત્યારે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કર્યું છે. સાથે આજે દીકરા દીકરીનું લગ્ન તો થઈ જવાનું છે આજે, પણ એને પણ રાજ્ય સરકાર તરફથી કુંવરબાઈનું મામેરું એ યોજના આપણી ચાલે છે, એ પણ લોકો લઈ શકતા નથી, કેમ કે એક ઇન્ડિવિજ્યુઅલ લગ્ન કરે છે એટલે કોઈ એનું કેસ તૈયાર ના કરે. પણ આ સામૂહિક લગ્નના માધ્યમથી જ્યારે એ જોડાતા હોય ત્યારે એમની યાદી અમારી પાસે હોય, એટલે આજે 11 જોડાઓની યાદી અમારી પાસે છે. એટલે અમારા તકેદારી અધિકારી પણ ઉપસ્થિત છે, એટલે એમના જે ડોક્યુમેન્ટ મેળવીને એમને 12,000નો જે આપણે ચેક આપીએ છીએ, કુંવરબાઈનું મામેરું દીકરીને આપીએ છીએ, એ તત્કાલ તૈયાર થઈને એ પણ એમને અમે અર્પણ કરીશું, એનો લાભ પણ મળશે. અને ફરીથી પુનઃ આ એક સારા કામમાં બધા સહયોગી બન્યા છે. આપ પણ આવ્યા છે પત્રકાર મિત્રો, એટલે આપને પણ શુભેચ્છા પાઠવું છું, સમાજના આગેવાનોને શુભેચ્છા પાઠવું છું અને નવ દંપતીને મારી ઢેર સારી શુભકામના.
મારું નામ રાઠવા જયશ્રીબેન શંકરભાઈ, મારું ગામ ચુલી. સમૂહ લગ્ન માટે અમે જોડાયા છીએ. સમૂહ લગ્નમાં મારા પપ્પાને થોડો આશરો રહે છે બહુ બધો. અમારા નિરંજન મામા તરફથી અમારા સમૂહ લગ્નમાં સારું છે. સમૂહ લગ્નમાં ગરીબ લોકો હોય એમને બહુ ફાયદો થાય છે. લોકો જોડાય તેવી અપેક્ષા છે. ખર્ચો બી બહુ ઓછો થાય છે, મા બાપને લોડ ના થાય, સારું છે.
મારું નામ રાઠવા ચંચળબેન કરણસિંહભાઈ છે, ગામ ચુલી. આજે અમારે ચુલી ગામમાં સમૂહ લગ્ન થઈ રહ્યું છે, તો બધા 11 જોડા સમૂહ લગ્નમાં જોડાયા છે અને બધાનો ખર્ચ ઓછો થાય, સમૂહ લગ્ન થાય તો એટલે બધા સમૂહ લગ્નમાં જોડાયા છે. આજે આમાંથી મા બાપને પણ ખર્ચ ઓછો થાય, ગરીબ પરિવારની બેટીઓને એમાં ફાયદો થાય છે અને આવા સમૂહ લગ્ન બીજા પણ થાય. દરેક આદિવાસી દીકરીઓએ આવામાં જોડાય સમૂહ લગ્નમાં.